રોટલી બનાવીશ. છાશને વઘારી નાખી છે કઢીની જેમ. જો આને એક બે મિનિટ ઉકાળી લીધી, ઉપર તરી પણ તરી આવે એવી સરસ થઈ ગઈ છે. એમાં નાખી દઈએ હવે આપણી રોટલી અને એની અંદર ગોળ પણ સરસ નાખું. નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? આપ સૌ કુશળ રહો, આપ સૌનો દિવસ અને જીવન બંને મંગલમય હોય એ જ શુભ પ્રાર્થના સાથે આપ સૌને જય લક્ષ્મીનારાયણ, જય સ્વામિનારાયણ, જય જીનેન્દ્ર, જય હાટકેશ, જય જલારામ, જય ઠાકરધણી, જય દ્વારકાધીશ, હરિઓમ અને મહાદેવ હર, હરિઓમ અને મહાદેવ હર, જય માતાજી. મિત્રો, સવારના મોડું થઈ ગયું છે એટલે પોણા આઠ થવા આવ્યા છે. એટલે કે મોડું થાય ને તેથી થોડુંક વધુ મોડું કરવું, એટલે કારણ કે ત્યાં પૂજાવાળાના નંબર વાઇઝ નંબર હોય છે. આપણે પૂજા તો બીજી કંઈ કરવી ન હોય, પણ દર્શન કરવા હોય તોય નંબર વાઇઝ આપણે વારો જ્યારે મળે ત્યારે દર્શન થવાઈ જાય. આમ બહુ ભીડે ન પણ પૂજા કરવાવાળા ઘણા હોય, લોટી ચડાવવાવાળાને, દૂધ ચડાવવાવાળાને, એમાં આપણે પાણી દઈ દેવાય. ચાલો તો મંદિરેથી આવી અને પાછી મળું તમને. અત્યારે જલ્દી જલ્દી ભાગું, કારણ કે સાહેબ ગયા છે લુડવા, એટલે જવું છે પગે અને પગે જ પાછું આવવું છે. થોડો ટાઈમ લાગશે. ભગવાનના દર્શન કરવા જવાશે તો કરાવશું. તો ભગવાનના દર્શન કરાવ્યા તમને અને મંદિરેથી આવી ગયા અને હવે કરું છું નાસ્તાની તૈયારી મારી. આજે નાસ્તો એ જ ને ટિફિન એ છે, હું કરું છે. પ્લેન આવે છે. રોટલી બચી છે, કાલે સાંજે જમવાની ઈચ્છા નહોતી ને કાલે સવારે બધું બનાવવાનું હતું એટલે બની ગયું હતું. તો અહીં જુઓ, આજે એ ટાઈપની રોટલી બનાવીશ. છાશને વઘારી નાખી છે કઢીની જેમ, લોટ વગરની. છાશ ઉકળે છે ત્યાં સુધી અહીંયા રોટલીના કટકા કરી લો અને રોટલીમાં નાખીને બનાવશું. ગોળ કે ખાંડ નાખીને જે બનાવે ને મિષ્ટાનવાળી, આમ મીઠી રોટલી લાગે એવી આજે બનાવવી છે, પણ કૂચી. ઘણીવાર કડક બનાવીને એના પર બુરું ખાંડ વેણીએ પણ એ પણ સરસ લાગે. પણ આ બપોરે ખાવી છે એટલે મેં કૂચી રોટલી બનાવી નાખું, જલ્દી જલ્દી થઈ જાય. જો આને એક બે મિનિટ ઉકાળી લીધી, ઉપર તરી પણ તરી આવે એવી સરસ થઈ ગઈ છે. એમાં નાખી દઈએ હવે આપણી રોટલી. મસાલા નોર્મલ જે આપણે ઘરમાં ખાતા એ નાખવાના. છાશ મસ્ત નાખવું તો ઘાટી, અને એને ઉકાળું અને એની અંદર ગોળ પણ સરસ નાખું. હવે એને બરાબર મિક્સ કરી લઉં, બધી જ મિક્સ થઈ જાય એવી રીતે હલાવી લઉં. જો આ રીતે મિક્સ થઈ જાય અને એકાદ મિનિટ માટે એને ધીમે ધીમે તે ચડાવીને તો મસ્ત ચડી જાય, ઢોકળી જેવો ટેસ્ટ થઈ જાય એનો. રોટલીની ઢોકળી પણ કહી શકો, કેમ કે સુજીની ઢોકળી બનાવી તો આ રીતે જ બનાવીને.
તો આપણો નાસ્તો થયો તૈયાર, મમરા અને વઘારેલી રોટલી. આ ધ્યાન નથી રહ્યું ને સેવ ખૂટી ગઈ છે, લઈ આવવી પડશે ને કાં બનાવવી પડશે. ચાલો આજે આ જમી લઈએ, ખાઈ લેવું પડશે. હે, મને એમ કે સેવ છે જલ્દી ખૂટે નહીં, પણ એવું થાય છે કે બંને જણા બહુ ખાવાનું ઓલું રહેતું નથી, સાદું સાદું ખાધા રાખીએ એટલે એમાં દેખાય નહીં. હવે આ અઠવાડિયામાં અમે બનશે સાતમ આઠમની કંઈક તૈયારી કરશું ને, ગાંઠિયા, સેવ, પૂરી, પાપડ કાંક બનાવશું. ચાલો આજ જલ્દી જલ્દી કરીને નીકળીએ, કારણ કે પોણા નવ થઈ ગયા છે, નવ વાગે નીકળીશ ત્યાર થશે. આવી આવી. તો મિત્રો તો મિત્રો ગઈકાલે ગઈ અહીંયાથી ઓફિસે આવી સાંજે, સાહેબ હતા નહીં, એકલી હતી, થાકી રહી કે કાલ સાહેબ લુડવા ગયા હતા. ચાલો બીજા દિવસે આજે ધૂફી ફરી આવી, ખીચડી ચડાવી લીધી ને હવે થઈ કંઈક આડાવડા સાહેબે આવી ગયા. જો ચાલો સુવિચાર લેવાની તૈયારી કરીએ.
તે આ લેતા આવ્યા છે.
હમ આ કાંથી આવી જો, આ લેતી આવી, શું શું લેતી આવી બતાવે જેવું છે ને તોય બતાવું એટલે શું લઈ આવી એમ.
ડીમાર્ટમાંથી.
આ તો આ બધું લેતી આવી. હમણાં બાજરો આપણે ભેગો નથી લીધો એટલે થોડોક લીધો. કીડિયાળામાં હમણાં દળાયો તો કીડિયાળું તૈયાર કરવું છે, હમણાં કરી નાખી. આ બધું હું જોતી આવું ડીમાર્ટમાં જઈને આવું તો સ્કીમ શેમાં છે, આમાં સ્કીમ હતી હમણાં,
અચ્છા,
જેમાં સ્કીમ હોય લેતી આવું. હમણાં જીરું પણ સસ્તું હે, સિઝનમાં મોંઘું હતી તે હમણાં સસ્તું છે.
ને એકદમ સરસ મજાનું.
હા સરસ પેકિંગમાં ને છૂટક લઈ તો બસો ચાલીસ હતું, અઢીસો નહોતા, અને આ લીધું તો ચાલીસ વધુ, બસો એંસીમાં મસ્ત, નહીં તો ત્રણસો રૂપિયામાં ઓલું હતું એટલે મેં તો હમણાં લઈ લઉં, સિઝનમાં નહોતું લીધું. મરચાં લીધા અને આમાંથી આપણા કચ્છનો શું કહેવાય મેવો કયો કે કચ્છની પ્રખ્યાત શાક કયો, મસ્ત
આ કંટોલા છે.
કંટોલા. મને કેટલી યાદ આવતા હતા. આજે હું નાની દુફીથી ઉતરીને પછી મોટી દુફી કાંઈ મળ્યું નહોતું, રવાની થતી હતી પગે પગે. વિચારતી હતી અહીંયા દેખાય છે મેં કે કંટોલા દેખાય છે, ત્યાં કે કંટોલા બહુ સરસ છે ને ઘણા બધા છે તો અહીંયા સસ્તા મળે છે. ભુજમાં ત્રીસ રૂપિયા પાવ ને એવું મળે, સો રૂપિયા કિલો ને, ત્યાં તો ચાલીસ ને પચાસ રૂપિયા કિલો મળે. તો અમારા આંગણવાડીના વર્કર બેન છે, બેનપાણી થઈ રહ્યા છે કે હું તમને લઈ આપીશ. તો કેવા સરસ છે જુઓ, તમે ખાલી કરું એ કે અમુક પાકલ હશે તો કાઢી નાખજો, કીધું હો હો કાઢી નાખીશ એમ કરી તમે લઈ દો મને. કેટલા જોરદાર હે.
એમાં પાકલ હતા એટલે કિલ્લાથી વધુ દીધા.
હમ એટલે પાકલા આજો એ.
હા, આ આપણી વાડી ને સીડે નાખી આવશું.
હો હા,
પાકલ પાકલ કાઢી મેં ના ના પાકલ ફેંકજો નહીં કીધું, અમને કામ આવશે. એ બરાબર સીડે નાખી દેજો. તો હવે બનાવશું આપણે કાંટોલાનું શાક. કાલે કેમ બનાવી છે તમે જોજો. મને બેને શીખવાડ્યું છે કે તમે ખોટી મહેનત ન કરજો, અને એને બનાવ્યું તું ટેસ્ટ કર્યું, બહુ મજા આવી ગઈ, જોરદાર.
તો તો મજા આવી છે આપને તો તો.
તો આપણે તમે ભાવે, કારણ એ જે ગળચટા શાક ખાતા હોય ને એને કદાચ કંટોલાના ઓછા ગમે, પણ આપણે શું કચ્છી કાઠિયાવાડી શાક હંમેશા ખાઈએ અને આપણે આ ગમે. આ જો પાકલ જેવા.
હમ.
તો મિત્રો વાગી નવ ગયા. હેતલ ને કેતન આવી ગયા. વિડીયો ના લીધો ને કે હેતલ ઘણા સમયથી બતાવી નથી, બધાને મજા આવત પડશે.
હો
તો વાતો વાતોમાં રહી ગયા, ઘણા સમય પછી ભેગા થઈ એવું થાય. કેતન હમણાં વચ્ચે ઘણા દિવસથી નથી મળ્યો, આડેસર જાય અહીંયા જાય એમાં રહી જાય એટલે.
હો
ચાલો હવે લઈ લઈ સુવિચાર. તમે એક સુવિચાર કહી દો એલા,
હો આજે આપણે એક વળી વિચાર મોડો મોડો આપણે શું હે
બેટરી જે ચાર્જિંગ થતી આવે.
હેડલાઇન્સમાં શું કહેવાય, એમાં સમાજ મુખ્ય સમાચાર રહીએ એવો તાલ છે આપણો હમણાં તાલ. જિંદગી પણ અજીબ છે સાહેબ, કે હસતા રહીએ ને તો માણસોને જલન થાય અને ઉદાસ રહીએ ને તો માણસો સવાલ કરે છે, જિંદગી કેવી છે વાલા.
જિંદગી પણ અજીબ છે સાહેબ, જો હસીએ તો લોકોને જલન થાય કે આવડા કેમ હસે છે, છે શું કોકના દાંતો ચડ્યા થાય હે.
તો માણસો છે શું હમણાં ક્યાંક છે એમ. હા,
અને જો ઉદાસ રહીએ તો કે એને શું થયું, હમણાં દેખાતો નથી ને હમણાં બોલતો નથી ને, બિલકુલ. એટલે લોકોને તમે કઈ રીતે પહોંચી નહીં વળો, તમને તમારી રીતે જીવન જીવવું છે એ જ વિચારો.
હમ
હસવું છે તો મોજથી હસો, આનંદ કરો, હસી જ લ્યો.
હમ
જે હસતા હસતા જિંદગી જીવાય ને એ ક્યારે ઉદાસીથી ન જીવાય. સમય આવે ક્યારેક ઉદાસી આવે, પણ મને લોકો શું કહેશે ને લોકો માટે જીવન જીવશું તો મેળ આવશે નહીં.
તો જિંદગી જીવાતી નથી. આવી રીતે કહી છે કે લોકો શું કે છે, લોકો જે કહેનારા કે, જો આવી રીતે કે, હસતા રહ્યો તોય કે, ઉદાસ રહ્યો તોય કે, એટલે એનું ધ્યાન આપવાનું નહીં.
તો તો પછી આપણે ખુશ રહીએ અને પરિવારને પણ ખુશ રાખીએ. જિંદગીનો બીજા ભાવની વાત કરું તો પણ એમ કહી શકાય, હસીએ, આનંદ કરીએ, કારણ કે આ જિંદગી છે. આ જિંદગીની યાત્રા એવી અજીબ છે કે જ્યારે આપણે આવીએ તો કાંઈ પણ લીધા વગરના આવીએ છીએ અને બધું જ ભેગું કરવા માટે લડીએ છીએ, ઉદાસ થઈએ, હસીએ, ક્યાંથી શું મળશે એમ ભેગું કરવા માટે લડીએ છીએ. આખરે આ બધું છોડીને ચાલ્યા જવું છે. છતાં મારી પણ એ જ પરિસ્થિતિ છે, એટલે એવું નથી કે તમને હું સલાહ આપી રહી છું.
આ તો બધાને લાગુ પડે.
હા, હું એ જ વિચારી રહી છું કે આ દિવસ રાતની દોડ આ બધું છોડીને જવું છે. સનાતન સત્ય છે, પણ મુકાશે નહીં. તો આની માટે ક્યારેક વિચાર કરીએ ખાલી કે જિંદગીની યાત્રાને કેમ સારી અને સરળ બનાવી શકશું. નકારાત્મકતા તજી સારી વસ્તુ પર ચાલીએ.
હમ બરાબર.
ક્યારેક કદાચ વસ્તુ કાંઈ ન થાય, અગર કાંઈ વસ્તુ આપણી પાસે ગુમાવી જવાય તો ઉદાસ ન થઈએ, એમાં કંઈક સારું હશે એમ વિચારીએ. ચાલો, આ વાત સાથે જ વિડીયોનું કરશું એન્ડિંગ, કારણ કે નવ સવા નવ થયા. આ વિડીયો એડિટ કરીશ અને તમારી પાસે પહોંચશે ત્યાં સુધી લગભગ દસ વાગી જશે. આજ મને એમ હતું કે હું જલ્દી જ એડિટ કરી લઈશ અને જલ્દી તમને આપી દઈશ. તો આજનો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી કહેજો. સાદી ને સરળ રોટલીની ઢોકળી કેવી લાગી? જલ્દી થઈ જાય, ટેસ્ટી પણ થાય છે, તમે બનાવજો. અને તમને લાગે કે હજી વ્યવસ્થિત રેસીપી આપો કહેજો તો શોર્ટ વિડીયો કરીને કંઈક આપી દઈશ. બહુ મોજ કરાય આવે એવી થાય છે. તો બસ અહીં વિડીયોનું કરું છું એન્ડિંગ. કાલે મળીએ છીએ સરસ મજાના વિડીયો સાથે. ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. Bye bye.
જય ભોલેનાથ. અત્યારે શ્રાવણ માસ ચાલે છે.
તો હરિઓમ.